જય માતાજી મારા બધા મિત્રો, તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે હું જઈ રહ્યો છું ગઢ. ગઢ મારી સાસરીમાં, કે ગઢથી 3 કિલોમીટર દૂર છે મડણા. તો આજે જઈ રહ્યો છું મારી સાસરીમાં. તો તમે પૂરો વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ પડી છે આપણું બાઇક અને બાઇક લઈને જવાનું છે આપણે મારી સાસરીમાં ગઢ. ગઢમાં બહેણી બદલાવાની છે અને સાસુમાના એકણથી કેરીઓ લેવા જવાનું છે. તો ચાલો આપણે બાઇક સ્ટાર્ટ કરી લઈએ. બાઇક સ્ટાર્ટ કરી લીધું છે. બાઇક ચાલુ થઈ ગયું છે ને આપણે જઈએ છીએ અત્યારે ગઢે. તો મારી સાસરીમાં જવાનું છે. તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ છે આપણો કાળો ઘોડો. તો આજે આપણે જઈ રહ્યા છીએ ગઢ મડણા મારી સાસરીમાં બાઇક લઈને. જુઓ, હું અને મારા ભાઈબંધ જઈ રહ્યા છે. ભાઈબંધ આગળથી આવે છે. તો પૂરો તમે વિડીયો જોજો અને કયા ગામથી વિડીયો જોવો છો પણ કોમેન્ટ કરી નાખજો ફટાફટ. તો તમને મારા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જો બાજુમાં દેખાય છે ખેતર ને ખેતરમાં નાખેલું છે ખાતર. તો જોઈએ, કલાકનો રસ્તો છે. કલાક રસ્તામાં જેટલી મિનિટમાં જઈને આવીએ છીએ રોમ જાણે છે. આગળ ચારના સટલ થાય છે. પહેલાં તો ચારના સટલ થાય એટલે ખૂબ સરસ કહેવાય. આગળ ચાર પડી છે, જુઓ. તો તો ચાર ખાલી કરવાનું મળશે નહીં. જો આગળ કેમન તળાવ છે, જો તમે બાજુમાં કેમન તળાવ. પહેલાં આપણે જઈશું ભાઈબંધના ઘરે અને ભાઈબંધને ત્યાંથી ઉપાડી અને લઈ લઈશું આપણી સાથે અને જઈએ છીએ ગઢ મોઢાણા. તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારે સાપી જાય છે સામે છે અમારે હાઈવે પર છે.
વિશાલભાઈને દર્શાવવા જવાનું છે અને મારી સાસરીમાં કેરીઓ લેવા માટે. પહેલા જઈએ આપણા ભાઈબંધના ઘરે. ભાઈબંધ કોઈ હાઈફાઈ નહીં ભાઈ, આપણે તો ગરીબ ભાઈબંધ જ હોય. અમીર તો ભાઈબંધ આપણા જોડે રહેતા જ નહીં. એટલો બધો રૂપિયાનો પાવર હોય છે એટલે અમને તો ગમે તે મળી જાય. તો બરાબર જઈએ રણજીતભાઈના ઘરે અને રણજીતભાઈનું પછી ઉઠાઈ લઈએ. રણજીતભાઈ, ચાલો આપણે જવાનું છે ઘરે. જમાના બદલ ગયા હૈ તેરે શિકવા રોજ પર હે તેરે. હા, બર્થડે બર્થડે કોક મનાવી લાગે યાર. લેવડા. તો જય માતાજી મિત્રો, આપણે રણજીતભાઈને લઈને નીકળી ગયા છીએ અત્યારે ઘર જવા માટે. બાઈક ચલાવે છે. આપણો ધંધો ચાલુ કરી દીધો વિડીયોનો. ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના, આકે यूं ही મુસ્કુરાના. હું 500 રૂપિયા ભૂલ્યા કે લઈને હેડે તો ચો મગજમાં ના ફાળા. દવા ખરાબ આવી ગયા, પગાર નહીં થયો, પગાર થયો તો ફોર્મો વળ્યો. તો તમે જોઈ રહ્યા છો, અત્યારે અમે સાપુતારા હોટલ પર જઈ રહ્યા છીએ. પહેલા ધીરે ધીરે સે આકે यूं ही મુસ્કુરાના. ના કરો. જો સાપુતારા હોટલ, ટ્રાફિક સ્લો છે અત્યારે. રોંગ સાઈડમાં લઈ લેજે, નકર તો મોમાં ભાવ રોંગ સાઈડ ના લેતો ત્યારે પાછો આવવા જાય. એટલે આ ઘેર જાય પેલું હાલવા બિચારો.
કાલે પપના તો લઈને તમે બે ગાલ આવતો હતો.
મારા વિશાલભાઈની ચા પી લીધી. આ જાય છે ભાઈ ઘેર. આમાં જઈએ અમારા પેલા તું જઈને આય મોર્યો. એ દુકાનો બુકાનો બધું ચાલુ છે, હજી તો ચાલુ થયું નહીં. તું ખોલ મારા દિવસ, ફટાફટ ખોલ.
શું થયું તું કે કુનો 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 ફેટા તો સમાચાર મળે. શું લેતા હતા? વિડીયો ચાલુ. જય માતાજી મારા બધા મિત્રો, તમારું સ્વાગત છે મારા વિડીયોમાં. તો તમે જોઈ રહ્યા છો અત્યારે અમારા સાપીતા હોટલ અને અત્યારે અમારા બ્રિજનું કામકાજ ચાલે છે. તો જેટલા પણ મારા તમામ જનતાને, મારા ભાઈ બહેનોને, મારા મિત્રોને બધાને જણાવવાનું કે તમે પાલનપુરથી અમદાવાદ જતા હોય તો અમદાવાદથી પાલનપુર આવતા હોય તો જે અમારા સાપીતા હોટલ પર જે સર્વિસ રોડ ચાલુ કરવામાં આવ્યો છે તે સર્વિસ રોડ ઉપર કોઈએ ગાડી પાર્કિંગ કરવી નહીં. ગાડી પાર્કિંગ કરશો તો તમારે મેમો આવી શકે છે, તમારે દંડ ભરવાનો રહેશે. તો આટલી નમ્ર વિનંતી છે, જે પણ મારા ભાઈઓ મિત્રો આવતા હોય ખાસ ધ્યાન રાખજો, કેમ કે બંને સાઈડો ચાલુ છે. તમે જોઈ રહ્યા છો આમ પેટ્રોલ પંપ છે અને આ સાઈડ છે અમારી અમી હોટલ. તો કોઈએ સર્વિસ રોડ ઉપર ગાડી પાર્ક કરવી નહીં. પાર્કિંગ કરશો તો તમારે મેમો આવશે, કેમ કે ટ્રાફિક થાય છે એના કારણે. બસ આટલી ખાલી નોંધ લેજો અને વિડીયો ગમો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટાગ્રામને ફોલો કરી નાખજો, ફેસબુકને ફોલો બેક આપજો. જોઈ લો. તો આપણે ભાઈ ચા પાણી કરીને સાપીતા હોટલ પરથી નીકળી ગયા છે જવા માટે. જોઈ લો તમે બધી દુકાનો. અમારા સાપીતા હોટલની દુકાનો છે ભાઈ. આગળ મુરુગન પ્લાઝા છે કોમ્પ્લેક્સ. ધીરે ધીરે સે મેરી જિંદગી में આના આકે यूं ही મુસ્કુરાના. આપણે ભાઈ ઉપડ્યા છીએ હવે ઘર મડણા જવા માટે. તો ભાઈ તમે વિડીયો જોઈ નાખો. આપણે બેસી ગયા છીએ, અમારા રણજીતભાઈ બાઈક ચલાવે છે. તો કમેન્ટ કરો, લાઈક કરો અને વિડીયો શેર કરી નાખજો. ધીરે સે મેરી જિંદગી મુસ્કુરાના. ગાડી વચ્ચે કરે વળી. તો આપણા ભાઈ આવી ગયા છે કોણોદર, કોણોદર ગામમાં.
એટલે લાઇટ તો સેલના કારણે ચાલુ ને ચાલુ રહે હાલ.
અને તો પોઈન્ટ ચાલુ હતો અને બધું બંધ બતાતું.
હા, એટલે સેલ બગડ્યો.
સારું, પોઈન્ટ ચાલુ છે ને, બંધ ચાલુ નહીં ચાલુ બાઈક.
1.75. ઝાપડી મારું મંદિર છે, દર્શન કરવા. વીડિયો જોવો તો કમેન્ટ કરી નાખો ફટાફટ કે ઝાપડી માના દર્શન કોણ કોણ કરેલા. આવી ગાડીઓ તો અડધો કલાકમાં જઈને પાછા. રામાપીરનું ઝેનચકડું મંદિર આવ્યું છે. જવા દે, વળતા દર્શન કરશે. સામે તમને દેખાય છે ઝાપડી માનું મંદિર. જોઈ લો, ઝાપડી માનું મંદિર આવી ગયું છે. જય ઝાપડીમાં. સુવિધા કરે છે પાટણ મેલના ભરતારે, મેરી નાયા ઉડે રડતી માં. માતાજી મિત્રો, આપણે આવી ગયા છો ગઢ. ગઢે આવી ગયા છો. ગઢે આપણે બહેણી બદલાવાની છે. બહેણી થોડી ફૂટું ફૂટું થઈ રહી છે. કોણ કોણ ગઢમાં ઓટો મારીને ગયું છે, ફટાફટ કમેન્ટ કરો અને વિડીયો શેર કરો. કાકાના બાપોએ ખરીદી લીધો હશે ચોક રસ્તા બસ.
મડણા મારી સાસરીથી 3 કિલોમીટર છે. તમે તો બહુ જબરું કદડાવો છો. આ રમન ભાઈ પડ્યું લ્યા. લાખો લાખોના બાઇક લાવવા એના કરતી લાખો રૂપિયાની ગાડીઓ લાવવી હારે. જો ગઢ ગોમનો વલ્લો, સીધા આવ સીધા. ગઢ ગોમનો વલ્લો મસ્ત બરફ ગોઠવી લીધા ઠંડા પાણી પીવા માટે. આ તરબૂચ તો મેં એક દાડો લઈ ગયો તો તેની એક દાડો રે ને બીજા દાડો તો ભકડાઈ ગયા હારા. આ ગઢની ડેરી છે ભાઈ. જો તરબૂચ વેચાય છે, ગરાકી ફૂલ છે. 100 રૂપિયાના 5, 10 કિલો, 15 કિલો છે. તરબૂચ ખાવાથી વિટામિન આપણા શરીરમાં રહે છે. ગઢ આવ્યો, ગઢ ગઢ ગઢ. જો દુકાનો પાર્લર પાર્લર બધું ખુલી ગયું છે. યાલી જય માતાજી. તમે આસકા બહુ મારો બાઇકમાં. ગઢ આયું, એ ગઢ આયું, ગઢ આયું, એ ગઢ આયું. ઓ સાપીથી નીકળ્યા એવા ગઢમાં આઈ રોકાયા. વાહણાની દુકાન દેખાય, બ્રેક મારી નાખજે. આગળ વાહણનો ગાડો ઊભો છે, બાઈક બ્રેક મારી દેજે તું. આ અહીંયા વાસણ બદલાવાના જ છે. પેલો ચમ થાય એટલા ફૂટ્યો?
આખો લે, આખો લે. બસ.